રાધનપુર ખાતે આખલા સાથે બાઇકનો અકસ્માત થતાં એકનું મોત નીપજ્યું છે. રાધનપુર તાલુકાના ભિલોટ ગામેથી રાધનપુર નોકરી આવતા નાથાભાઈ ચૌધરીનું મોત નીપજ્યું છે. રોડ રસ્તા ઉપર ઢોરના ત્રાસના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. રાધનપુર ખાતે નોકરી આવતા નાથાભાઈ ચૌધરી બાઇક પર આવતા હતા, તે દરમિયાન આખલો વચ્ચે આવતા અકસ્માત સર્જાતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. માર્કેટ યાર્ડ નજીક આ ઘટના બની હતી. સારવાર માટે મહેસાણા રાધનપુરથી રિફર કરાયા હતા. મહેસાણા પહોંચે તે પહેલાં જ તેમનું મોત નીપજ્યું હતું. Story report by Prahlad Thakor, Radhanpur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.